Three two one.
તો હેલો દોસ્તો, આજનો ચેલેન્જ છે પાંચસો પાંચ, બરોબર? મોટા મોટી રકમ બનાવવાની, પાંચસો પાંચ થી મોટી. જે પણ મોટા મોટી રકમ બનાવશે તેને પાંચસો રૂપિયા રોકડા કેશ મળશે.
પાંચસો પાંચ ઉપર પાંચસો રોકડા.
અને ખાસ બે સ્ટીક ઉપાડવાની, ત્રીજી સ્ટીક ઉપાડવાની નહીં. ગમે તે બે સ્ટીક તમે ઉપાડી શકો અને રકમ બનાવવાની. જે પણ મોટા મોટી બનાવશે તેને પાંચસો રૂપિયાનો વિનર મળશે. ચલો હેડો, ચાલુ થઈ ગયું, બરોબર? ચલો, એક ઉપાડી, હજુ એક બાકી. મોટામાં મોટી બનાવવાની હો ભાઈ, જેટલી મોટી બને એટલી.
છ
છ
છ હજાર
હજાર
હજાર એકસો ઓગણીસ.
એકસો ઓગણીસ.
ચલો ભાઈ, વનથી મોટી બનશે.
મારા હું હું નોંધ કરી દઉં. કેટલા બનાવે?
છ હજાર એકસો ઓગણીસ લખો હેડો.
છ હજાર એકસો ઓગણીસ.
ગટુ એ
ઓગણીસ હજાર.
છ હજાર એકસો ઓગણીસ રકમ બની, બરોબર? હજુ એનાથી મોટી બનશે, હેડો.
છ હજાર હું બનાવી દઉં.
પેલા નંબર વાળાના છ હજાર એકસો ઓગણીસ. હેડો ભાઈ, હેડો હેડો, બીજો ટ્રાય મારો.
ચલો,
મને કેવું મોટું દેખાય છે.
આવી ગયા બીજા ભાઈ.
પંદર
એ કેટલા બનાવવા ટેણી?
પંદર હજાર.
પંદર હજાર એકસો
પંદર હજાર એકસો પંદર.
પંદર હજાર એકસો પંદર. જોરદાર તાલિયા.
ચલો ભાઈ, ઓનાથી મોટી બનશે, હેડો. હજુ પાંચસો રૂપિયા એટલા હોલ્યા નહીં મળે, બહુ કાઠું કામ.
કોનથી મોટી તો હું બનાવવાનો જ છું ને, પાંચસો લઈ લેવાના.
હા, તે બનાવો બનાવો.
હેડો, તો તારો ટ્રાય માર્યો,
જે પણ મોટા મોટી રકમ બનાવશે એને મળશે પાંચસો રૂપિયા રોકડા.
હોરે પેલા લે.
તું લઈ લેતા હેડ.
ચાલ, આઈ જા, હેડ, આઈ જા. મગજ દોડાવ, મગજ.
વાહ વાહ વાહ, સરસ સરસ
ગમે તે બે ઉપાડવાની હો.
ભાઈ. પેલા છ હજાર, બીજા નંબર વાળાની
પંદર હજાર.
પંદર હજાર.
પંદર હરખું લખ.
પંદર હજાર,
એનું મગજ દોડ, મગજ હેંગ.
પંદર હજાર, છ હજાર.
અટવાઈ ગયું એ.
અચ્છા,
ભાઈ, બે જ
બસ બે જ
બે જ
ઉપાડવાની, બે જ.
ઉપાડવાની.
ઉપાડવાની હતી. ઓને શું બને?
પાણે
કેન્સલ, આઉટ.
આઠસો.
એક લાખ પંચોતેર.
પંચોતેર. તારું લખવું જ નહીં, તું બાર જ છે ગેમની. આપણે ચૌદ હજાર વાળો હોય પેલો, ચૌદ હજાર વાળો હોય હજુ વિનર.
પંદર શું ચૌદ.
હા, પંદર હજાર, સોરી, પંદર હજાર.
પંદર હજાર.
ચલો હેડો.
એટલે રોહિત,
ભાઈ આપણે ત્રીજા નંબર, ચોથા નંબર ના આયા હે જગદીશ આયા. જોઈએ જગદીશ કેટલા બનાવ.
મોટામાં મોટી રકમ બનાવવાની, મોટામાં મોટી, જેટલી મોટી બને એટલી.
આપણે જે મોટી બનાવે એને પાંચસો હાલવાના હે, બીજું કોઈ જોવાનું નહીં. પંદર હજાર હે હાઈએસ્ટ. કેટલા કર્યા?
નવ હજાર એકસો ઓગણીસ.
નવ હજાર એકસો ઓગણીસ.
નવ હજાર એકસો ઓગણીસ. ચલો ભાઈ, નેની.
તું તું નીચે માઇનસ માઇનસ, તમે આઉટ. રોડો તું આઈ ગયો, આઈ જા, આઈ ગયા, બધા આઈ ગયા.
હજુ મોટી રકમ બાકી છે બનાવવાની. મોટા
લે
હું આવે એકદમ
મોટી.
આઈ જા ટેણી, આઈ જા.
એકદમ હું આવું.
એક જ ટ્રાય હોય ભાઈ, એક જ ટ્રાય હોય.
એક જ ટ્રાય.
જેને પણ ખબર હોય કમેન્ટ કરી શકે છે, બરોબર?
એકદમ ભાઈ આવા દો.
મોટા મોટી રકમ બનાવવાની.
આપણે હાલ મોટા મોટી પંદર હે, હું બનાવી દઉં હાલ જ ઉપર.
પાંચસો પાંચ થી ચાલુ કરવાની, તે મોટા મોટી જેટલી મોટી બને એટલી. સૌથી જેની મોટી હશે મોટી રકમ એને વિનર થશે પાંચસો રૂપિયાનો.
સોળ હજાર બનાવી દે.
સોળ હજાર બનાવ્યા તો હું દિમાગ તોડાઈને સત્તર બનાવી દઉં તો.
એમ તો હા તો તો પણ એનાથી મોટી હે ને મારા પાસે. ચલો હેડો, મગજ દોડાવો મગજ.
સરસ તેણી હવે જોઈએ. પંદર હજાર.
એકસો પંદર આ રકમ તો આવી ગઈ.
આ તો આવી ગઈ બકા.
પંદર હજાર એકસો પંદર ફેરથી બનાવી. ચલો ભાઈ, આ નોકઆઉટ.
આઉટ આઉટ, તારો કોઈ ચાન્સ નહીં. હું બનાવી દઉં, લા લઈ લઉં, પાંચસો પાર આવી જાય.
ચલો હેડો, કોઈ ના બનાવો તો આપણે બનાવી દઈશું, બરોબર?
પણ હું બનાવી દઉં સોળ હજાર હાલ જ.
તે બનાવો, એનાથી હું વધારે બનાવતો થોડું સાઈડમાં રહે.
હા હાલો, સાઈડમાં બે વખત જ ઉપાડવા મળશે નહીં હારું.
બે સ્ટીક ઉપાડવાની ગમે તે, એક સ્ટીક ઉપાડ્યા પછી બીજી સ્ટીક ઉપાડવાની. હવે સ્ટીક ગમે તે લગાવી દેવાની, પાછી ચોંટાડવા નહીં મળે.
બે સ્ટીક ઉપાડી,
હા લગાવો હવે.
એક આટલે લગાવી, એક આટલે આટલે લગાવી. કેટલા થયા
એક મિનિટ.
સમજો?
એકાવન હજાર એકસો ને એકાવન.
એક એકાવન.
તો દોસ્તો આજના વિનર છે વિપુલ, સૌથી મોટા મોટી રકમ.
જોરદાર.
જોરદાર તાલિયા.
મેં કીધું તો હું બનાવી લઈ લઉં, તમે હાલ લીધા પેલા.
એકાવન હજાર એકસો ને એકાવન.